સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. હવામાન વિભાગની આગાહી મુજબ panchmahal જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ડુંગર ઉપર ભારે વરસાદના પગલે પગથિયા ઉપરથી નદીની જેમ પાણી વહેતા થયા હતા. યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર વરસાદ વરસતા આહલાદક વાતાવરણ જોવા મળ્યું હતું. pavagadh ડુંગર ઉપર મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે ત્યારે pavagadhના ડુંગરના પગથિયા ઉપરથી નદીના જેમ પાણી વહેતા થયા હતા અને નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. pavagadhના ડુંગર ઉપરથી પગથિયા ઉપરથી પાણી વહેતા થતા શ્રદ્ધાળુઓએ આહલાદક વાતાવરણમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.